શું તમે જાણો છો? એકલતા અને એકાંત વચ્ચે શું તફાવત છે? સાંભળો આ જવાબ છે. એકલતા અને એકાંત બંને એકલા હોવાની સ્થિતિઓ લાગે છે જે મૂળભૂત રીતે અલગ છે. એકલતા અનૈચ્છિક: લોકોથી ઘેરાયેલા હોવા છતાં પણ એકલતા લોકો સાથેના જોડાણના અભાવની પીડાદાયક લાગણી છે. જોડાણની ઇચ્છા: એકલતા ઘણીવાર અર્થપૂર્ણ સંબંધો અને સામાજિક ક્રિયા પ્રતિક્રિયાઓની ઝંખનાથી ઉદ્ભવે છે. હાનિકારક હોઈ શકે છે: લાંબા સમય સુધી એકલતા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. એકાંત સ્વૈચ્છિક: એકલા રહેવાની પસંદ કરેલી સ્થિતિ, ઘણીવાર પ્રતિબિંબ, સર્જનાત્મકતા અથવા વ્યક્તિગત આનંદ માટે જરૂરી છે. સ્વની કદર: એકાંત એ સ્વ-શોધ, આંતરિક શાંતિ અને પોતાનીજાત સાથેની મૈત્રીની કદર કરવાનો સમય હોઈ શકે છે. લાભદાયી હોઈ શકે છે: ઘણા સર્જનાત્મક વ્યક્તિઓ અને વિચારકોને તેમના કામ અને સુખાકારી માટે એકાંત આવશ્યક લાગે છે. સાર એ છે કે એકલતા એ અન્યની હાજરી હોવા છતાં જોડાણનો અભાવ અને અલગાવ કે છૂટ્ટાપણાની લાગણી છે. એકાંત એટલે પોતાની કંપનીનો આનંદ માણવો અને એકાંતમાં શાંતિ મેળવવી સહેલી છે. એ નોંધવું અગત્યનું છે કે એકાંત ક્યારેક એકલતા તરફ દોરી જાય છે. જો લાંબા સમય સુધી અથવા ફરજ પાડવામાં આવે તો એકાંત અલગ થઈ શકે છે અને એકલતાની લાગણીમાં ફાળો આપે છે. એકલતા ક્યારેક એકાંત દ્વારા દૂર કરી શકાય છે. એકલા સમય વિતાવીને, વ્યક્તિઓ તેમની પોતાની કંપનીની પ્રશંસા કરવાનું શીખી શકે છે અને આંતરિક સંસાધનો વિકસાવી શકે છે, જે એકલતાની લાગણીઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. એકલતા છે એક અક્ષમતા જે તમારા પોતાનાથી અંતર લાવે છે, જ્યારે એકાંત છે એક એવી ક્ષમતા જે તમારી પોતાની સાથે નિકટતા લાવે છે.